મહુવા સાવરકુંડલા હાઇવે ઉપર નેસવડ નજીક ડુંડાસ ચોકડી પાસે આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો ટ્રેક્ટર અને બોલેરો પિકઅપ વચ્ચે જોરદાર ટક્કર હતા ટ્રેક્ટરમાં સવાર ત્રણ વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી છે મળતી માહિતી મુજબ ટ્રેક્ટર મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળી ખાલી કરીને મોટા આંસણા તરફ જઈ રહ્યું હતું તે સમયે ડુંડાસ ચોકડી નજીક બોલેરોએ તેને અડફેટે લીધું હતું અકસ્માત એટલું ગંભીર હતું કે બોલેરોનો કચરઘાણ નીકળી ગયો હતો ટ્રેક્ટરમાં સવાર શુક્લભાઈ નાનાભાઈ વાઘેલા ઉમવશ પાંત્રીસ રહે મોટા માસણા નરસિંહભાઈ રામભાઈ લાડુમોર ઉમવશ પિસ્તાલીસ રહે મોટા માસણા અને રમેશભાઈ નામના વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થતાં તેમને તાત્કાલિક સારવાર માટે મહુવાની જનરલ અને હનુમંત હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા વધુ સારવારની જરૂર જાણતા રમેશભાઈને ભાવનગર રિફર કરવામાં આવ્યા છે અમે મોવા સિંગ લઈને માર્કેટ આવ્યા હતા ખાલી કરીને અમે રિટર્ન ઘેર્યા જતા હતા અમને અહીંયા રેવડ ચોકડી એટલે ઊંડા ચોકડીએ ભાઈ ગયા એટલે બોલે બસ ઓરટેક કરી અમે જીતી એમાં અમને ત્રણ જણા હાર્યા હતા ત્રણ બેને અહીંયા અમુક છે એમને ભાવનગર મોકલી